અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઓડિયા ભાષામાં પોસ્ટરથી વાતાવરણ તંગ થતા રાત્રિના સમયે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો હતો. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં પાવર લૂમ્સના અનેક કારખાનાઓ ધમધમી રહ્યા છે. અહીં મોટી સંખ્યામાં ઓડિયા સમાજના લોકો કામ કરે છે. આ કામદાર વર્ગની અંદર કેટલાક અસામાજિક તત્વો એવા છે કે જેમણે સમયાંતરે તોફાન સર્જી દેતા હોય છે અને તેના કારણે કાયદા વ્યવસ્થાને લઈને જોખમ ઊભું થઈ જતું હોય છે. બે દિવસ પહેલા અંજની ઇન્ડસ્ટ્રીઝના ગેટ પાસે પોસ્ટર લગાવી દેતા મામલો વકર્યો છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો દ્વારા દિવાળી બાદ પગાર વધારાની માંગ કરવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે દિવાળી પહેલાથી જ વાતાવરણ ગરમાઈ ગયું છે. કેટલાક અસામાજિક તત્વો દ્વારા કામદારોને બાનમાં લેવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. બેનર લગાડીને ધમકી આપવામાં આવી હતી કે કામદારો જે પગાર વધારાની માંગણી થઈ છે એને સ્વીકારે નહીં ત્યાં સુધી કારખાનામાં જવું નહીં અને જશો તો એની જવાબદારી તમારી રહેશે, એ પ્રકારની ધમકીભર્યા શબ્દો લખવામાં આવ્યા હતા. અંજની ઇન્ડસ્ટ્રીઝના સંચાલકો દ્વારા આ બાબતે પોલીસને ફરિયાદ કરી હતી. અમરોલી પોલીસ દ્વારા પેટ્રોલિંગની શરૂઆત કરી દેવામાં આવી છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તમામ પ્રકારની સતર્કતા રાખી રહી છે.
માંગુ ક્યાં?
વિજયભાઈ, આજે ઇન્ડસ્ટ્રીયલ બંધ છે છેલ્લા ચાર દિવસથી, શું રકમ?
દેખો, ઉડિયા ભાષાની અંદર છેલ્લા સાત વર્ષથી આ પ્રકારના પોસ્ટરો દિવાળી પછી લાગતા હોય છે. આ વખતે કોઈ ચોક્કસ લોકોએ નક્કી કર્યું છે કે ભાઈ, આપણને દિવાળી પછીના જે સમયની અંદર પોસ્ટરો લાગે છે એમાં આપણને ફાયદો થતો નથી, એટલે આ વખતે દિવાળીના દોઢ મહિનાનો સમય હજી બાકી છે ત્યાં આ પ્રકારના ઉડિયા ભાષાની અંદર પોસ્ટરો માર્યા છે. ધમકીભર્યા પોસ્ટરો દર વખતે મારતા હોય છે. આ આ વખતે અલગ પ્રકારનું પોસ્ટર માર્યું છે કે ભાઈ, જો કોઈ કામ પર જશે તો જીવા જવાબદારી પોતાની રહેશે. ત્યારે અમે અમારે અમારી સુધી વાત પહોંચીને કારખાના બંધ થતાની સાથે જ અમે ઉચ્ચ અધિકારી સાહેબશ્રીને મળ્યા છીએ અને સઘન પોલીસ પ્રોટેક્શન અહીંયા લાગી લાદી દેવામાં આવ્યું છે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે અમે આશા અમારી અમારી આશા છે, અપેક્ષા છે કે આ બે ચાર દિવસની અંદર કે પાંચ દિવસની અંદર વાતાવરણ સ્થિર થાય અને પાછા રાબેતા મુજબ કારખાનાઓ શરૂ થાય. આપના માધ્યમથી હું એટલું જ કહીશ કે કારીગર અને વિવર્સો વચ્ચે જે વયમનસ્યનું વાતાવરણ પેદા કરવામાં આવ્યું છે એને ચોક્કસ પોલીસ મધ્યસ્થી બની અને અટકાવે અને આ પ્રકારનું હીન કૃત્ય કરનારા લોકો જે છે એમને ચોક્કસ કડકમાં કડક કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.